નમસ્કાર મિત્રો, આપણી GUJARAT STUDIES YouTube ચેનલમાં ફરી એક નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ટોટલ ચાર એવી સરકારી ભરતી વિશે વાત કરવાની છે જે અત્યારે હાલમાં ચાલુ હોય. ઓકે, હવે આ વીડિયો વધુમાં વધુ વિદ્યાર્થીઓ સુધી શેર કરજો, જેથી કરીને મેક્સિમમથી મેક્સિમમ લોકોને ખ્યાલ પડે કે અત્યારે હાલમાં આ ભરતીઓ ચાલી રહી છે. અને જે આ ચાર ભરતીની વાત કરવાની છે, બહુ જબરજસ્ત ભરતીઓ આવેલી છે, એની આપણે ડિસ્કશન કરવાનું છે. બહુ ઘણું બધું રિસર્ચ કરીને આ ભરતીની માહિતી મળી છે, તો એની પણ આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું દરેકે દરેક ભરતી વિશે. તો પ્લીઝ વિડીયોને લાસ્ટ સુધી સ્કીપ કર્યા કરજો. એન્ડ બીજું ખાસ કરીને જણાવી દઉં મિત્રો, આપણી ચેનલ પર આવા જ પ્રકારના સરકારી ભરતીના અપડેટ આપણે રેગ્યુલર આપતા રહીએ છીએ. ઓકે, જો તમારે સરકારી ભરતીથી રેગ્યુલર અપડેટ રહેવું હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવું પડશે. ચેનલને સબસ્ક્રાઇબ કરશો તો તમને રેગ્યુલર ભરતીની નોટિફિકેશન મળતી રહેશે. ઓકે, તો વધુ ટાઈમ વેસ્ટ કર્યા વિડીયોને સ્ટાર્ટ કરીએ. હવે મિત્રો, આ સ્ક્રીન ઉપર તમે જોઈ શકો કે આ જે વેકેન્સી આવેલી છે, આપણા લિસ્ટમાં ટોટલ ચાર વેકેન્સીની આપણે વાત કરવાની છે. એમાં લિસ્ટમાં નંબર વન ઉપર આપણે આ ભરતી વિશે ડિસ્કશન કરીશું, કેમ કે આ ભરતીની લાસ્ટ ડેટ આજે જ છે, રાઈટ? તો કઈ વેકેન્સી આવેલી છે? Punjab National Bank. Okay, Punjab National બેંકમાં આ વેકેન્સી આવેલી છે. કેટલી વેકેન્સી છે મિત્રો? વેકેન્સી ખૂબ જબરજસ્ત છે, એક હજાર પચીસ વેકેન્સી આવેલી છે. હવે જેના માટે કોણ ફોર્મ ભરી શકશે, એલિજિબિલિટી ક્રાઇટેરિયા શું છે મિત્રો? તો અહીંયા તમે જોઈ શકો, જો તમે બી બીટેક કરેલું હોય, એમબીએ કરેલું હોય, સીએ અથવા તો બી ઓકે બેચલર ઓફ એન્જિનિયરિંગમાંથી કોઈ તમે ગ્રેજ્યુએટ પાસ આઉટ છો તો તમે એલિજિબલ છો. એના સિવાય પણ એમટેક છે, એમસીએ છે, તો પણ તમે એલિજિબલ છો ફોર્મ ભરવા માટે. આ ભરતીની ડિટેલ ઇન્ફોર્મેશન જોઈતી હોય તો કોમેન્ટ સેક્શનમાં લિંક આપી દઈશ, અથવા તો GUJARAT STUDIES ડોટ કોમ આ વેબસાઇટ છે, આપણી વેબસાઇટ ઉપરથી તમને દરેકે દરેક ભરતીની માહિતી મળી રહેશે. હવે આ ભરતી માટે લાસ્ટ ડેટ શું છે મિત્રો? તો પચીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ આ ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ છે. આજની લાસ્ટ ડેટ છે મિત્રો, અને વેકેન્સી ખૂબ સારી છે એટલા માટે આ આજના વિડીયોમાં કવર કરી છે. ઓકે, તો એ જ પણ અહીંયા તમે જોઈ શકો, એકવીસથી લઈને આડત્રીસ વર્ષ સુધીના કેન્ડિડેટ આના માટે એલિજિબલ છે ફોર્મ ભરવા માટે. ત્યાર પછી નેક્સ્ટ જોઈએ. ત્યાર પછી આપણા લિસ્ટમાં નંબર સેકન્ડ ઉપર રાખવામાં આવેલી છે મિત્રો આઈસીજી. આઈસીજી એટલે કે એનું ફૂલ ફોર્મ થાય છે મિત્રો ઇન્ડિયન કોસ્ટ ગાર્ડ. હવે ઇન્ડિયન કોસ્ટ ગાર્ડમાં કઈ પોસ્ટ ઉપર વેકેન્સી આવેલી છે મિત્રો? આસિસ્ટન્ટ કમાન્ડેન્ટની વેકેન્સી આવેલી છે, આસિસ્ટન્ટ કમાન્ડેન્ટની. ઓકે, બહુ જબરજસ્ત પાવરવાળી વેકેન્સી છે મિત્રો. કમાન્ડેન્ટમાં તમે ડાયરેક્ટ આસિસ્ટન્ટ કમાન્ડેન્ટની પોસ્ટ ઉપર તમારે પોસ્ટિંગ મળશે. આમાં કોમ્પિટિશન ઘણું ઓછું રહેતું હોય છે, મોસ્ટ ઓફ કેન્ડિડેટ આમાં ઇન્ટરેસ્ટ નથી રાખતા. જેમ કે આના માટે કોઈ પણ ગ્રેજ્યુએટ ફોર્મ ભરી શકશે, અથવા તો તમે એન્જિનિયરિંગ ડિગ્રી ધરાવો છો તો પણ તમે ટેકનિકલી પણ વેકેન્સી આવેલી છે એના માટે એલિજિબલ રહેશો, ફોર્મ ભરી શકશો. ઓકે, બાકી ગ્રેજ્યુએટ હોય એ આસિસ્ટન્ટ કમાન્ડન્ટ માટે ફોર્મ ભરી શકશે અને એન્જિનિયર માટે ટેકનિકલી અલગ વેકેન્સી છે. આની લેસ્ટ લાસ્ટ ડેટ શું રહેશે? અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે, રાઈટ? અને બીજું ખાસ કરીને એ જ એકવીસથી પચીસ વર્ષના કેન્ડિડેટ જ આમાં એલિજિબલ છે, એપિયર થઈ શકે. એના લીધે કોમ્પિટિશન ઘણું ઓછું ઓછું રહેતું હોય છે. જે પણ ફ્રેશ કેન્ડિડેટ હોય છે અને જે ફ્રેશ કેન્ડિડેટ ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કર્યું એમની જોડે જ તમારું કોમ્પિટિશન રહેતું હોય છે, રાઈટ? કેમ કે આમાં એજ લિમિટ તમે જોઈ શકો કેટલી ઓછી રાખવામાં આવેલી છે, રાઈટ? અને બીજું ખાસ કરીને આમાં જે કેન્ડિડેટ હર વર્ષે વેકેન્સીની વાત કરીએ ને તો આની ડિટેલ ઇન્ફોર્મેશન તમને આપણે GUJARAT STUDIES ડોટ કોમ પરથી તમે આનું ઓફિશિયલ નોટિફિકેશન ડાઉનલોડ કરી શકશો. કોમેન્ટ સેક્શનમાં એની લિંક આપી દઈશ, ત્યાંથી તમે ડાયરેક્ટ વધુ માહિતી મેળવી શકશો. ત્યાર પછી આગળ જોઈએ.
ત્યાર પછી મિત્રો, આપણા લિસ્ટમાં નંબર ત્રણ ઉપર રાખવામાં આવેલી છે Indian Space Research Organisation, ISRO. ઇસરોની vacancy આવેલી છે, એમાં બસો ચોવીસ પોસ્ટ આવેલી છે. મિત્રો, ઇસરોમાં હર વર્ષે વેકેન્સી તો આવે જ છે, રાઈટ? ડ્રાઈવર છે, ટેકનિશિયનની પોસ્ટ છે, અલગ અલગ પોસ્ટ આવતી હોય છે, પરંતુ વેકેન્સી ઘણી ઓછી આવતી હોય છે, જેના કારણે કેન્ડિડેટ ઓછો ઇન્ટરેસ્ટ રાખે છે. આનું ફોર્મ વધારે કેન્ડિડેટ વધારે સંખ્યામાં ફોર્મ નથી ભરતા. તો જો તમારે ઇસરોમાં જોબ, ઘણા બધા લોકોનું ડ્રીમ હોય, કેમ કે આમાં સુવિધાઓ જે સારી સારી સુવિધાઓ મળતી હોય છે એ ખૂબ સારી આકર્ષક હોય છે, સેલેરી છે વગેરે વગેરે. બસો ચોવીસ પોસ્ટ આવેલી છે. દસ પાસ આઈટીઆઈ ડિપ્લોમા માટે વેકેન્સી છે. ગ્રેજ્યુએશન ફોર્મ ફોર્મ ભરી શકશે. ગ્રેજ્યુએશન બી બી બીટેક કરેલું હોય તો પણ ઇલિજિબલ એલિજિબલ છો. એમઈ કરેલું હોય, એમટેક કરેલું હોય તો પણ તમારી લાયકાત પ્રમાણે જે પણ પોસ્ટ માટે તમે એલિજિબલ હોય એ પોસ્ટ માટે ફોર્મ ભરી શકશો. જે પણ દસ પાસ હોય તો ડ્રાઈવરની પોસ્ટ માટે ફોર્મ ભરી શકે. એક માર્ચ બે હજાર ચોવીસ ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ છે. જે લોકો આઈટીઆઈ ડિપ્લોમા કરેલું હોય એ લોકો ટેકનિશિયનની પોસ્ટ માટે એપ્લાય કરી શકશે. બીજી પણ ઘણી બધી વેકેન્સી આવેલી છે. ગ્રેજ્યુએશન માટે અલગ વેકેન્સી આવેલી છે, એમટેક છે, એમઈ છે, એમના માટે પણ વેકેન્સી અલગ અલગ આવેલી છે. દરેક ભરતીની ડિટેલ ઇન્ફોર્મેશન માટે લિંક તમને કોમેન્ટ સેક્શનમાં આપી દઈશ, ત્યાંથી વધુ માહિતી મેળવી શકશો. ત્યાર પછી આપણા લિસ્ટમાં નંબર ફોર્થ એટલે કે લાસ્ટ નંબર ઉપર રાખવામાં આવેલી છે ઇન્ડિયન પબ્લિક સર્વિસ કમિશન, યુપીએસસીમાં સીએસસી એટલે કે બે હજાર ચોવીસ માટેનું નોટિફિકેશન જાહેર થઈ ગયેલું છે. સીએસસી એટલે શું મિત્રો? સીએસસીનો ફૂલ ફોર્મ થાય છે મિત્રો, તમને ખ્યાલ હશે, સિવિલ સર્વિસીસ એક્ઝામિનેશન બે હજાર ચોવીસ. ઇન્ડિયાની ટોપ લેવલની પોસ્ટ છે, જેમાં આ એક્ઝામ ક્લિયર ક્લિયર કરીને તમે ડાયરેક્ટ આઈએએસ, આઈપીએસ, આઈએફએસ જેવી ટોપ રેન્કવાળી પોસ્ટ મેળવી શકો છો, રાઈટ? તો એનું પણ નોટિફિકેશન આની પર જાહેરાત થઈ ગયેલી છે. ટોટલ આ વખતે એક હજાર છપ્પન જેટલી પોસ્ટ ઉપર ભરતી જાહેરાત કરી છે. કોઈ પણ ગ્રેજ્યુએટ આનું ફોર્મ ભરી શકે છે મિત્રો. એકવીસથી બત્રીસ વર્ષના કેન્ડિડેટ એલિજિબલ છે ફોર્મ ભરવા માટે. પાંચ માર્ચ બે હજાર ચોવીસ ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ છે, પાંચ માર્ચ બે હજાર ચોવીસ. આનો નોટિફિકેશન જોઈતું હોય તો આની પર લિંક તમને કોમેન્ટ સેક્શનમાં આપી દઈશ, ત્યાંથી તમે વધુ માહિતી મેળવી શકશો. તો અત્યારે હાલમાં ફેબ્રુઆરીના એન્ડિંગમાં આ ભરતીઓ અત્યારે હાલમાં ટ્રેન્ડિંગમાં ચાલી રહી છે. આના પછી માર્ચ મહિનામાં પણ ઘણી બધી વેકેન્સી આવેલી છે, આવવાની છે. એસએસસીમાં ઘણી બધી વેકેન્સી આવવાની છે. તો એ બધી જ ભરતીઓની અપડેટ જોઈતી હોય, માર્ચ મહિનામાં જે પણ ભરતી આવવાની છે તો એની અપડેટ આ જ ચેનલ ઉપર મૂકવામાં આવશે. ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને વધુ મિત્રો સાથે આ વિડીયોને શેર કરજો. ઓકે, તો મળે નેક્સ્ટ વિડીયોમાં. આજે વીડિયો પૂરતું આટલું જ.